ડભોઇ સરિતા બ્રિજ અકસ્માતનો ડેથ ઝોન બન્યો, તંત્રની ઘોર બેદરકારી સામે જનતામાં રોષ. ડભોઈના સરિતા બ્રિજ પર ફરી એકવાર ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. એક કાર અને બાઇક વચ્ચે થયેલી જોરદાર ટક્કરમાં બે લોકોનો આબાદ બચાવ થયો છે, પરંતુ આ ઘટનાએ સ્ટેટ હાઇવે વિભાગની કામગીરી સામે અનેક સવાલો ઊભા કર્યા છે. આ ઘટનામાં કાર અને બાઇક સામસામે અથડાયા હતા. ટક્કર એટલી ભયાનક હતી કે કાર સીધી ડિવાઈડર પર ચડી ગઈ હતી. સદનસીબે મોટી જાનહાનિ ટળી હતી અને બે લોકોનો ચમત્કારિક બચાવ થયો હતો. જો કે વાહનોને ભારે નુકસાન પહોંચ્યું છે. સ્થાનિક લોકો અને વાહન ચાલકોના જણાવ્યા અનુસાર, આ બ્રિજ પર અકસ્માત થવાના મુખ્ય કારણો: બ્રિજ પર કોઈપણ પ્રકારના સાવચેતીના બોર્ડ લગાવવામાં આવ્યા નથી. રાત્રિના સમયે વાહન ચાલકોને ડિવાઈડર કે વળાંક દેખાય તે માટે કોઈ રેડિયમ સ્ટ્રીપ્સ કે રિફ્લેક્ટર લગાવવામાં નથી. કોન્ટ્રાક્ટર અને સ્ટેટ હાઇવેના અધિકારીઓ કામ પૂરું થયા બાદ જાણે જવાબદારીમાંથી હાથ ઊંચા કરી દેતા હોય તેવું લાગી રહ્યું છે. નગરજનો અને વાહન ચાલકોની એક જ માંગ છે કે તંત્ર જાગે અને તાત્કાલિક ધોરણે બ્રિજની બંને બાજુ સ્પષ્ટ સૂચના બોર્ડ લગાવવામાં આવે, ડિવાઈડર અને સાઇડમાં રેડિયમ અને રિફ્લેક્ટર્સ લગાડવામાં આવે, જેથી રાત્રે અકસ્માત રોકી શકાય. બેદરકાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર સામે તપાસ કરી યોગ્ય પગલાં લેવામાં આવે. હવે જોવાનું એ રહેશે કે તંત્ર આ અકસ્માત બાદ જાગે છે કે પછી જનતાએ હજુ પણ જોખમી મુસાફરી કરવા મજબૂર રહેવું પડશે.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.